તો ઘરના છોકરા ઘંટી ચાટે અને પાડોશીને આટો, આ કહેવત સાચી સાબિત થઈ રહી છે Chhota Udepur ના કવાંટના તૂરખેડા ગામમાં, જ્યાં નર્મદા નદીનું પાણી છેક દાહોદ પહોંચ્યું છે, પણ નર્મદા નદીના કિનારે વસતા લોકો જ ભર ઉનાળે તરસીને મરી રહ્યા છે.
રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સૌથી પછાત Chhota Udepur જિલ્લાનો કવાંટ તાલુકો ગણાય છે. કવાંટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી પહોંચાડવામાં આવ્યું છે, પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં નિવાસ કરતા ત્રીસ ઘરોના એકસો પચીસ જેટલા પરિવારના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે.
રોડનું બી નથી કાણું, પાણીનું બી નથી કાણું. આટલો નાનો હતો ત્યારનો મેં છે, બાકીને કોઈ સુવિધા કરતા નથી, બહુ તકલીફ છે. ને અગીવાનિયાને બી કીએ પણ અગીવાનિયા બી નહીં કરતા. હા, જાતે આમ પૈસા કાઢીને બોર બી તારવા છે ને રોડ બી આમ ડીઝલનું કાઢીને કરી છે.
બહુ અમારી તકલીફ છે પાણીની. નર્મદા થુ આમું પાણી લાવીએ, બોણે બોણે ઉતારતા ઉતારતા નર્મદા જાય તે મોગર રહે છે. બીતાજીને આમું જઈએ છે, પાણી લાવીએ છે, પછી પીએ છે.
આ બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરી બે કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા જાય છે. નર્મદા નદીનું ડહોળું પાણી ભરી બેડાઓ માથે મૂકી મહિલાઓ અનેક ડુંગર ચડી ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે. તો આ ફળિયામાં ત્રણ જેટલા હેન્ડપંપ માટે બોર ઉતારવામાં આવ્યા છે, પરંતુ પાણી નહીં આવવાથી આ બોર પણ નિષ્ફળ ગયા છે.
અમારા સોરા અને નાના નાના હતા ત્યાં સુધી આને આ પાણી આયસ અને પાણીનો સગવડ કરું, હેલું કરેલું હેલું કરેલું કરી લાવતા તેને અમારા સોરો ડાયલો ગયા અને મેં હું ડાયલો છે ત્યાં સુધીનું રોવાનું નહીં ઠેકાણું કે પાણીના નહીં ઠેકાણું કે.
અમારો પાણીનો ની ઠેકાણો અને અમારો રોહાનો ની ઠેકાણો. નિહાર બધા છોરા રખડી જા, નિહારની પાણીની બે ત્રણ કિલોમીટરથી પાણી લાવી રહ્યા.
અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે અહીંના લોકો આજે એકવીસમી સદીમાં પણ એક વસમી પીડામાં જીવન વ્યતીત કરી રહ્યા છે. બસ્કરી ફળિયા સુધી પહોંચવા માટે રસ્તો નથી. ત્યાંના બાળકો માટે આંગણવાડી, પ્રાથમિક શાળા કે આરોગ્યની કોઈ સુવિધા નથી, જેને લઈને ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને પ્રાથમિક સુવિધાઓ મળે તેવી માંગ કરી રહ્યા છે.
Chhota Udepur Gujarat First ની ટીમ હાલ પહોંચી છે છોટાઉદેપુર જિલ્લાના અતિ પછાત ગણાતા કવાંટ તાલુકાના તુરખેડા ગામે. તુરખેડા ગામે ડુંગરાળ ઉપર આ વિસ્તાર વસેલ છે, આ ગામ વસેલ છે. આ નર્મદાના કાંઠે વસેલ લોકો છે તે પાણી માટે પરિશ્રમ કરી રહ્યા છે. અહીંની મહિલાઓ દોડ દોડ બબ્બે કિલોમીટર ડુંગરાઓ ચડી અને અથાગ પરિશ્રમ સાથે પાણી મેળવી રહ્યા છે. પીવાનું પાણી હોય, ઢોરાનું પાણી હોય, પશુઓ માટેનું પાણી હોય, તે તમામ પાણી માટે તેઓ હાલ વલખા મારી રહ્યા છે. કહેવાય છે કે સરકાર દ્વારા છેવાડાના માનવીના વિકાસની વાતો કરવામાં આવે છે અને સરકાર દ્વારા અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે અને એ યોજનાઓનો અમલ કરવા માટે અનેક વિભાગોની રચના છે. એ એ વિભાગો દ્વારા તેનું સતત મોનિટરિંગ કરવાનું હોય છે. આ સરકારની જે યોજનાઓ છે તેનો અમલ કરવાનો હોય છે. પરંતુ આઝાદીના આટલા વર્ષો બાદ પણ કહી શકાય કે આ છોટાઉદેપુર જિલ્લાનો આજે તુરખેડા વિસ્તાર, તુરખેડા ગામના લોકો આજે પણ વિકાસ માટે ઝંખી રહ્યા છે. Taufiq Shaikh, Gujarat First, Chhota Udepur.